આજે ફરી એક નાનકડી વાત સાથે કે એક સમયે એક નાના ગામમાં અનાયા નામની સ્ત્રી રહેતી હતી. તે એક દયાળુ અને સારી વ્યક્તિ હતી, જે હંમેશા પોતાના અને તેના પરિવાર માટે સારી વસ્તુઓ ઈચ્છતી હતી. અનાયાને પ્રેમાળ પતિ અને એક સુંદર પુત્રી હતી, પરંતુ તેની સાસુ શાંતા તેના માટે બહુ સારી ન હતી. શાંતા ઘણીવાર અભદ્ર વાતો કરતી અને અનાયાને ઉદાસ કરતી. એક દિવસ અનાયા બજારમાં ભટકતી હતી ત્યારે તે એક ખાસ દુકાન પાસે આવી. દુકાનદાર વૃદ્ધ અને સમજદાર માણસ હતો. અનાયાને તેને કહ્યું કે તે ખુશ રહેવા માંગે છે અને તેની સાસુ ક્રૂર હોવા છતાં પણ તેની સાથે સારી વસ્તુઓ થાય છે વસ્તુઓ થાય તેવી ઈચ્છે છે. દુકાનદારે હસીને તેને એક અનોખી સાડી બતાવી. તેને કહ્યું કે તે એક જાદુઈ સાડી છે અને તે તેના જીવનમાં સારા નસીબ અને ખુશીઓ લાવશે. અનાયા જાદુઈ સાડી ખરીદવાનું નક્કી કરે છે અને તરત જ પહેરે છે. જ્યારે અનાયાએ જાદુઈ સાડી પહેરવાનું શરૂ કર્યું ત્યારે એક ચમત્કાર થયો. અનાયા સાથે દુર્વ્યવહાર કરનાર કરવાને બદલે તેની સાસુ તેની સાથે પ્રેમ અને આદર આદરથી વર્તે. અનાયા ખૂબ ખુશ હતી, કારણ કે તેના સાસુ તેના સૌથી મોટા ટેકેદાર અને શ્રેષ્ઠ મિત્ર બની ગયા. ગામના લોકો આ બદલાવ જોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. જાદુઈ સાડીના કારણે અનાયા પરિવારમાં ખુશીઓ આવવા લાગી. ગામના ખૂબ સરસ સ્થળ બની ગયું. અનાયા પતિ સફર થયો સફળ થયો. તેનું ઘર હંમેશા પ્રેમથી ભરેલું રહેતું અને બધા એકબીજાની સાથે સારી રીતે રહેતા હતા. અનાયાની પુત્રી એક પ્રેમાળ અને સંભાળ રાખનાર ઘરમાં ઉછરી અને ખૂબ ખુશ હતી. જાદુઈ સાડીની વાર્તા દૂર દૂર સુધી ફેલાઈ અને લોકોને દયા અને ક્ષમાનું મહત્વ શીખવ્યું. અનાયા બહાદુરીનું પ્રતીક બની ગઈ અને દરેક દરેકને બતાવ્યું કે દયાળુ બનવા બનવાથી મોટામાં ફરક પડી શકે છે.
ભલે વસ્તુઓ ગમે તેટલી મુશ્કેલ લાગે. અને આ રીતે જાદુઈ સાડી સાથે આવેલી સારી વસ્તુઓની આનંદ માણતા ગામ સુખેથી જીવ જીવતું હતું. આ સાડીને માત્ર અનાયાનું જીવન જ બદલી નાખ્યું, પરંતુ એક મહત્વપૂર્ણ પાઠ પણ શીખવડાવ્યો કે પ્રેમ અને ક્ષમા મુશ્કેલ સમયમાં પણ સુખ અને ચમત્કાર લાવી શકે છે. આવી રીતે આપણે જાણી શકાય કે.